જો લાલા, આપણે છોકરી જવાનું છે પારકા પાદર, અને તું છે ને ના સાનો મોનો બેસી, તું મારી જેમ મૂંગો છે, પાણી લઈને આવે એટલે પાણી પી લેવાનું, પછી ને ઈ સોડી સા લઈને આવશે હો. પછી મારી જેમ તોતળો છો, કેટલી વખત તને સોડી જોવા ગયો તું એમ જ કે છું હો. જો લાલા, વાળ કપવા તૈયાર થઈ જાય રેડી, કાલ જવાનું છે આપણે છોકરી જોવા. અને એના કાંઈ બોલતો નહીં, મૂંગી નો મરજે, નકર તારું વ્યવહાર તૂટી જશે પછી.
હા, એ મને ખબર જ છે. 18 વખત હું છોકરી જોવા ગયો, મને ખબર જ પડે, પણ તમે મને હવે શિખામણ દો મને કે આવડું આ નહીં થાય છે.
તું કાંઈ બોલતો નહીં, ના સાનો મોનો બેસી જજે.
હા. હા બા, તું મારા બાપનું પેલા ધ્યાન રાખજે ને કે હું જા જોવા જાવી ના એક ને એક ડોસી લેતા જ આવો, મારો કાંઈ મેળ ન થવા દીધો આજે સુધી.
હવે તો તારા બાપાને હું મુઠ્ઠીમાં બહાર રાખી ઊભી સોટલી નહીં થવા દઉં હો બટા,
તો વાંધો નહીં, તને તારે ધ્યાન રાખવું પડશે, ને કે હું છોકરી જોવા નહીં જાઉં.
સોટલી ઊભી ન થવા દઉં.
હા, તો વાંધો નહીં.
જો લાલા, છોકરી જોવા જવાનું છે અને તું કઈ આડું ઓળું કઈ કહેતો નહીં, તને પગે લાગુ છું. અને કઈ આડું ઓળું કર્યું એટલે તારું છેલ્લું વ્યવહાર છે, પછી નહીં થાય તારું.
હું મારા દીકરો ગમણો છો તમે, ઉધડું લીધું છે, છોકરી જોવા જવાનું છે, છોકરી જોવા જવાનું છે, માણસ થાવ પછી.
આ માણસ તો
આને ત્યાં શીખવાડ્યું કાંઈ બધું કે ગાંગલીના ને તારી જેવો છે ના પારકા પદર જવાનું છે આપણે. અને તો આમ જો તે તારી કે સમજાવ્યો કાંઈ, મારું માનતો નથી કાંઈ.
બધું સમજાઈ દીધું, બધું સમજાઈ દીધું. કઈ છોકરો બોલે તો મને કહેજો.
હા ભાઈ, મારી હામો થાય છે નકરો, મારી હામો જ પડે છે નકરો, આનું એવું શું છે? અને આમ જો કાલે આપણે જઈએ છીએ ને તાર મમ્મી કીધું મૂંગો રહેજે, તને કાંઈ પૂછે તો આમ હાથ પાડજે ના, આમ કાંઈ બોલતો નહીં, નકર તું ખબર પડશે આ તોતળો છે તારી માની જેવો. ના પાછો છોકરી જોવા જાય ના કાંઈ બોલતો નહીં, તે બધું સમજાવી દીધું, રીતસર થઈ ગયું ને.
હા,
આપણે આમ જો કોઈને કાંઈ કહેવાનું થતું નથી, આપણે ત્રણેયના જોઈ આવવાનું છે. આપણે કેમ વારા ખીજે છોકરી જોવા જાય છે ત્રણે, આપણે ત્રણેયને જવાનું છે, કોઈને કહેવાનું નથી. બીજા પાછા વાતુડિયા થાય છે, થાય નહીં તો ઘોડો થાય પાછા.
તમે છે ને ના સાના મોના મૂંગા બેજો, આડી નજર કરતા ને કે આ ડોળા કાઢી નાખી બે આ.
હા હા મને
અને મોઢે તે પટ્ટી મારી રાખજો. આ 13મી બાઈ છો હું.
હા આમ જો હવે 13મી છે, હવે 14મી નહીં થાય. આમ જો
થાય ને એટલે અહીંથી ડોકો કાપી નાખી.
હા આમ જો હવે એ નહીં થાય. અને લાલા આ તાર મમ્મી તને સમજાવી દીધું બરોબર, આપણે સવારમાં છોકરી જોવા જવાનું છે. કઈ ભૂલાય છે મને
ભૂલાતું હોય તો તમારો ભાવ ભાઈ.
આમ જો હવે કઈ બોલાતું નથી, આપણે છોકરી જોવા જવાનું છે. હવે મને બધી ભાન થઈ ગઈ છે કે મારો છોકરો જવાન થયો છે. મારી નજર બહુ તેજ હતી, આમ જ્યાં જોયું ને નજર મારી બહુ તેજ હતી, નાનપણથી હું એવો છું. હવે મને
હવે છે ને 14મી લાવે ને એટલે અહીંથી ડોકું કાપી નાખું જો.
આમ જો હવે 14મી નહીં આવે, તું હવે છેલ્લી ને પહેલી 14મી છો મારી.
હા
આમ રાખા મલક જોવે છે આ બધું આપણું.
હા,
આમ જો મેળ પડી જાય, ધ્યાનમાં આવી જાય તો બધું પાકું કરતા આવવાનું છે, નાળિયેરે દેતો આવવાનું છે. હા પાડી જાય એટલે આમ જો.
પછી પેંડા લઈ લેજો, કિલો કિલો પેંડા ખાવાનો છો આપણે.
હા હા, પેંડા લઈ લેવું. આમ જો,
પણ આ મારું પાકું થવા દે તો એ થાય ને.
આ કઈ બોલે એટલે વાવ ભાઈ નાખવાનું લો.
આમ જો, આમ જો, મને બધી ખબર પડી છે લાલા, તારું ક્યાંય નહીં થાય બધે.
જો હજી કઈ કાંઈ નહીં થાય આમ.
આમ જો, હા આમ જો, હવે બધું થઈ જાય.
સીધું બોલજો.
માતાજીને એક શરીફળ માન્યું છે, મારા લાલાનું થઈ જાય. આ બધાનું સંભળાતું નથી. હું તારી જેમ તને મેણા મારે, મને ગામના મેણા મારે છે. એનો બાપ છોકરાનું થવા દેતો નથી. હા, હવે આમ જો,
આપણે છે ને ત્રણને જવાનું છે, નકર બીજા વયસમાં ડબકા મારશે.
મને ખબર છે બધી, એ ખાવા નથી દેતા. આપણે હારે ખાવા પીવા આવે છે ને પાછા કોદણી કરે.
હા
આ છોકરો બાપ ધંધો કાંઈ કામ ધંધા કરતા ન.
હા,
એટલે આમ જો, મને બધી ભાન થઈ ગઈ, કોઈને કાંઈ કહેવા નથી. આપણે વારખીએ જઈએ એમ આજકાલે જવાનું છે, ત્રણેને જવાનું છે.
આપણે ત્રણને જવાનું છે. હા,
અને આનું મેળ પડે એટલે આ રોડ બધું ઠોકી દેવાનું છે, ઘોડો નાળિયેર ભેગું ઠોકી દેવાનું છે અને કાંઈ આનંદ જ કરવાનો છે. જો હવે કેવો રૂપાળો લાગે હે,
પેંડા ની ભૂલતા હો પાછા કિલો.
કિલો નહીં 2 કિલો લઈ લે. આમ જો મોજ જ કરવાની છે.
હા ભાઈ એમ.
અને આમ જો છોકરી લાલા તું હમાય જોઈ લેજે, સા પણ ત્યાં સમજાઈ દીધું ને બધું.
હમ્માય હમ્માય એમાં થોડી કઈ ઘટે.
હા હા
હા એમ છે. તારી માં જો, તારી માથી બધું શીખ તું. મેં 13 12 ફેરવી નાખ્યું, પણ બારે પાણી ફેરવ્યું. તારી માં 13મી આવી. આમ જો મારું પરિવર્તન કરી નાખ્યું. હવે 14મી નહીં આવે, મારું જીવન જ પરિવર્તન કરી નાખ્યું.
લાલા, હવે આ કઈ કે ને એનો સાંભળતો નહીં હોય તું કઈ.
જો હવે હું તને બધી હાચી સલાહ દઈ, મારો છોકરો છે તો બધું મને એને શીખવાડે, મારું લોહી છે એ બધું. બહુ વાઈટ થામા, મને બધી ખબર પડે, હું કઈ ગાંડો નથી.
વાહ ના ભાગવાના પાછા.
નહીં વાહ નહીં ભાંગે. આમ જો
બધી ગોઠવી નાખી અત્યારે.
કાંઈ નાખીએ ને, આજ હું કોરો સૌ, ખિસ્સામાં કઈ હતું નહીં, મને ખબર છે. આ છોકરાને જોવા જવાનું છે એટલે 2 દી બંધ રહે.
બે દી બનો હાવ વાસી કરી દો મોઢામાંથી.
હું આમ જો વાઈસ નહીં આવે.
અને કાલ તમે ઓલા મને બિન પડ્યા હતા એમ કેમ મેં કીધું તી કેમ નું ઉભા થઈ ગયા?
હવે એ બધું જવા ગયો, એ બધું ભૂલી જાવ, એ બધા ખેલ બધા પૂરા થઈ ગયા. કાલથી હવે નહીં.
હવે દારૂ પીધો ને તો હાલ નહીં રે, યાદ રાખજે.
આમ જો હવે કાંઈ નહીં થાય, તું મને સલાહ દે માં. હવે હું કાંઈ નહીં પીવું. અને કાલ સવારમાં 8, 8:30 આપણે છોકરી જોવા જવાનું છે, તો હું પગ નાઈ બાઈ ધોઈ નાખું, રેડી થઈ જાવ, આમ દેખાડો થઈ જાવ. દેખાડો હું તો થઈ ગયો, લાલા તું દેખાડો થઈ જાય રેડી. અને આપણે છોકરી જો, હા કોનડે
કાનુડા જેમ થઈ જાય હો.
હા,
જેમ થઈ જાય અને આપણે છોકરી જોવા જવાનું છે, ફાઇનલ થઈ ગયું. હાલો લાપસીના આંધણ મૂકી ગયો નહીં, પેલા જોઈ આવી ખરા. લાપસીના આંધણ એમ ન ખાવાના હજી, છોકરાનું પાકું થઈ જાય પછી મને આમ જાનમાં જાન આવે.
એમ ન ખાવાના.
હવે મારો લાલાનું નક્કી થઈ ગયું છે, કારણ કે
પછી આખા ગામમાં પેંડા વેચવાના છે પછી આપણે.
આ પનોતી હતો, જ્યાં જઈને ના જ આવે સીધી, જ્યાં જઈને ના જ આવે સીધી, મને સીધો.
પણ પેલા તમારું પાકું કરી દો પછી મારી નાત આવે ને ના.
હવે તું બોલતો નહીં હો કઈ, બોલતો નહીં ના દઈને કઈ.
હા તું કઈ બોલતો નહીં, તારે લીધે મને તારે હાહુનો જ ફોન આવે, છોકરો આમ છે ને તેમ છે. હવે હાહુનો ફોન આવે તો હું નહીં ઉપાડું, હાહારાનો જ ફોન ઉપાડી લાલાનો. હાવજ છે મારો દીકરો.
પછી આપણે આખા ગામમાં પેંડા ખવડાવવાનો છે, ઢોલ વગડાવવાનો છે.
હા હવે આમ જો એ હા, જો હું જાઉં તે મા દીકરો વાતું કરો અને કઈ બહુ આગુડી ના થતા નહીં, બહુ હરખ ગેલા કરતા નહીં, નકર આપણું.
આજે આવો એટલે એક કોથળી પીઝા વગર ના હોય એટલે મારી નાખવાનો છો હું પીવાનો
નકર છે ને હું
હા હા હા, સમજો
નથી બિલકુલ. આ
વાળો ભાઈ નાખી, યાદ રાખજો.
સમજો, મોજ કરતા નહીં, હું આવું છું હવે.
હા
હો, બહુ ચિંતા કરતા નહીં, બહુ આગોડા થતા નહીં હવે તમે.
હા,
કેટલા પૈસા આપ્યા આના?
પૈસા કઈ એક રૂપિયો ને આપ્યો.
એ દારૂ પીવા જ વહી જાય, મને પાકી ખબર છે.
દારૂ પીવાનું તો આ વાહ હાજો ન રે. જોઈએ હાજે આવે, હા, આવે એટલે વાહ નો હાજો રે.
તો સાંજે જોઈએ તું.
રેડી?
હા.